દિવાળી પછી લાભ પાંચમ નો દિવસ ખૂબ જ મહત્વ ધરાવે છે વર્ષ બે હજાર પચીસ માં લાભ પાંચમ ક્યારે છે શું છે તેના શુભ મુહૂર્ત અને પૂજા વિધિ ચાલો વિગતવાર જાણીએ સમગ્ર ગુજરાતમાં દિવાળીના પર્વની ઉજવણી બાદ લાભ પાંચમ નો દિવસ ખૂબ જ મહત્વ ધરાવે છે આ દિવસે વ્યાપારીઓ અને ઉદ્યોગપતિઓ દિવાળીના વેકેશન બાદ પોતાના ધંધા રોજગાર ફરીથી શરૂ કરે છે આ વર્ષે લાભ પાંચમનો પવિત્ર તહેવાર રવિવાર છવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ ઉજવાશે આ દિવસ સૌભાગ્ય પંચમી અને જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે જે જીવનમાં સૌભાગ્ય અને લાભ લાવનાર માનવામાં આવે છે અહીં લાભ પાંચમ ના શુભ મુહૂર્ત ચોઘડિયા પૂજા વિધિ અને મહત્વ અંગે જણાવવામાં આવ્યું છે લાભ પાંચમ ક્યારે છે લાભ પાંચમ તિથિ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ના વર્ષમાં કારતક સુદ પાંચમ ના દિવસ લાભ પાંચમ છે લાભ પાંચમ તારીખ છવીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવાર બે હજાર પચીસ ના વર્ષમાં તમામ મહત્વના તહેવાર એક જ મહિનામાં આવી રહ્યા છે એટલે કે દશેરા ધનતેરસ દિવાળી લાભ પાંચમ સહિતના તહેવારો ઓક્ટોબર મહિનામાં મનાવવામાં આવશે વાત લાભ પાંચમ ક્યારે છે તેની કરીએ તો છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ રવિવારે લાભ પાંચમ લાભ પાંચમ શુભ મુહૂર્ત છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે છ ને એકતાળીસ વાગ્યા થી દસ ને ઓગણત્રીસ વાગ્યા સુધી આ સમય દરમિયાન પૂજા અને નવા કાર્યનો શુભારંભ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે આ દિવસે જરૂરિયાત મંતોને દાન કરવું પણ શુભ ગણાય છે લાભ પાંચમનું નું મહત્વ ગુજરાતીઓ માટે આ દિવસ નવા વર્ષનો પ્રથમ કાર્ય દિવસ ગણાય છે વ્યાપારીઓ પોતાના જૂના ચોપડા પૂરા કરીને નવા ચોપડાનો પ્રારંભ કરે છે આ દિવસે વ્યાપારીઓ નવા ચોપડા પર શુભ અને લાભ લખીને દાનની શરૂઆત કરે છે આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધંધા અને જીવનમાં લાભ સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે આ દિવસે દાન ધર્મ કરવાનું પણ વિશેષ મહત્વ છે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કપડા અને અન્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે આ દિવસે જ્ઞાન પાંચમી તરીકે ઓળખવામાં આવે છે જેમાં જ્ઞાનના દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે લાભ પાંચમનો દિવસ નવા કાર્ય નવા સંબંધો અને નવા આયોજનો માટે અત્યંત શુભ માનવામાં આવે છે જે જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે છે લાભ પાંચમ ના ચોઘડિયા લાભ પાંચમ દિવસ અને રાત્રિના ચોઘડિયા જોઈએ તો ચલ શુભ લાભ અને અમૃત ચોઘડિયા રહેશે લાભ પાંચમ દિવસ માટે ચોઘડી ચલ સવારે સાડા થી નવ વાગ્યા સુધી લાભ સવારે નવ થી સાડા વાગ્યા સુધી અમૃત સવારે સાડા થી બપોરે બાર વાગ્યા સુધી શુભ બપોરે દોઢ થી ત્રણ વાગ્યા સુધી લાભ પાંચમ રાત માત્ર ચોગડી શુભ સાંજે છ થી સાડા સાત વાગ્યા સુધી અમૃત સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધી ચલ રાત્રે નવ થી સાડા દસ વાગ્યા સુધી લાભ રાત્રે દોઢ થી ત્રણ વાગ્યા સુધી લાભ પાંચમની પૂજા વિધિ સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ ત્યારબાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ શુભ ચોગડિયા મુહૂર્ત દરમિયાન ભગવાન ગણેશ અને શિવની મૂર્તિઓ સ્થાપિત કરો એક સોપાવી લો અને તેને પવિત્ર દોરા પર લપેટો પછી તેના પર ચોખાનો ગોટ ઢગલો મૂકો જો શક્ય હોય તો તેના પર ભગવાન ગણેશની મૂર્તિ મૂકો ભગવાન ગણેશ ચંદન સિંદૂર ફૂલો અને દુર્વા ઘાસ અર્પણ કરવા જોઈએ ભગવાન શિવને રાખ બિલપત્ર ધતુરાના ફૂલો અને સફેદ વસ્ત્રો અર્પણ કરવા જોઈએ ભગવાન ગણેશને મોદક અર્પણ કરવો જોઈએ અને દૂધનો પ્રસાદ ભગવાન શિવને અર્પણ કરો